આદરણીય સૌ પધારેલા દેશપ્રેમી મહેમાનો, સર્વે પધારેલા શિક્ષકો અને વિદ્યાર્થી મિત્રો, હું શ્રી SHIVRAJPUR KANYA PRIMARY SCHOOLની ધોરણ આઠની વિદ્યાર્થીની બરોલિયા ગોપી કલ્પેશભાઈ. આજના આપણા ભારતના સ્વતંત્ર પર્વ ઉપર હું તમને મારી બાલ સહજ શૈલીમાં મારો ભારત શ્રેષ્ઠ ભારત વિષય પર મારી શૈલી મારું વક્તવ્ય આપીશ. શું આ એક ડિક્શનરીનો શબ્દ માત્ર છે અને વર્લ્ડ મેપમાં દોરેલો ત્રિકોણાકાર ભૂમિનો ટુકડો? જો એવું હોત તો ઇન્ડિયા, ભારત, હિન્દુસ્તાન આ સાંભળતાની સાથે આપણી છાતી ગર્વથી કેમ ફૂલાઈ જાય? અચાનક જ આપણે આપણી જાતને સ્પેશિયલ કેમ ફીલ કરવા માંડી કે આ ત્રિકોણાકાર ભૂમિના ટુકડા ઉપર અમે જન્મ લીધો છે અને અમારા પાસપોર્ટનો રંગ લીલો છે. ભારતીય હોવું અને ભારતીયતા આ કંઈક બહુ ઊંડી વાત છે અને આ જેટલી સિમ્પલ નથી જેટલું ડિક્શનરીમાં અને વર્લ્ડ મેપમાં દેખાય છે. આજે મોકો છે કે આપણે આ વાત ઉપર વાત કરીએ અને ભારતની ગહેરાઈમાં એક ડૂબકી લગાવીએ. ઇન્ડિયાની ગ્લોરી ઇન્ડિયન નેશમાં છે, ભારતીયતામાં છે. અને ભારતીયતા એ ખાલી કોઈ નેશનાલિટી નથી. ભારતીયતા એ ખાલી કોઈ નેશનાલિટી નથી. ભારતીયતા એ ભરી પૂરી શાશ્વત વિચારધારા છે. રામનું શબરીના એઠા બોર ખાવું અને ઊંચ નીચની દિવાલો તોડી નાખવી એ ભારતીયતા છે. જરા જુઓ તો ખરા કોણ છીએ અમે? અમે એ જ છીએ જે બાણ ભેદીને ધરતીમાંથી ધારા નીકાળતા, અને એ પણ અમે જ છીએ જે એક આંગળીએ ગોવર્ધન ઉપાડતા, અને એ દિલેર પણ અમે જ છીએ જે ચક્રવ્યૂહમાંથી પસાર થવાની વિદ્યા ન શીખ્યા હોવા છતાં ચક્રવ્યૂહની અંદર કૂદી ગયા, અને એ પણ અમે જ છીએ જેના ફેંકાયેલા પથ્થર પાણી ઉપર તરી ગયા. ઇન્દિરા નુઈ પેપ્સિકોના સીઈઓ બને, સુંદર પિચાઈ ગૂગલના અને સત્ય નડેલા માઇક્રોસોફ્ટ કંપનીનું સંચાલન કરે. દુનિયાના સૌથી ઊંચા અને પાવરફુલ હોદ્દા ઉપર ભારતમાંના દીકરા દીકરીઓ બેઠા હોય ને એ ભારતીયતા છે. આ ભારતીયતાની મિસાઇલમાં હું તમને કેટલી વાતો કહું અને તમે કેટલી વાતો સાંભળશો. સરહદ ઉપર કોઈ માનો દીકરો શહીદ થાય અને તિરંગામાં લપેટાઈને એનું પાર્થિવ શરીર ઘરે આવે ત્યારે ઈ શબ પેટી ખોલતા પહેલા એ માં પોતાના બીજા દીકરાનો સામાન બાંધવાની તૈયારી ચાલુ કરી દે કે એક શહીદની માં કહેવા કરતા બે શહીદની માં તરીકે મને દુનિયા ઓળખે એમાં મારું ગૌરવ છે. આ નિસ્વાર્થ દેશ પ્રેમ એ ભારતીયતા છે. છવ્વીસ અગિયારના મુંબઈ પર થયેલા આતંકવાદી હુમલામાં આતંકવાદીઓ નિર્દોષ માસૂમ લોકોનું લોહી રેડતા હોય. ખતરામાં ખાલી એક જ શહેર હતું, પણ કેરળથી લઈ કાઠિયાવાડ સુધી આખા દેશના લોકોના જીવ અધ્ધર હોય. આ વસુધૈવ કુટુંબકમની ભાવના એ ભારતીયતા છે. અમને મારતાય આવડે અને અમને બચાવતાય આવડે. દુશ્મનો માટે મિસાઇલોને અમે ટેન્કો બનાવ્યા, પણ જ્યારે દુનિયા આખી મહામારીમાંથી પસાર થતી હતી ત્યારે વેક્સિન પણ અમે જ આપી છે.
હનુમાનજી ત્રેતા યુગમાં સંજીવની બુટી લઈ આવી અને લક્ષ્મણની રક્ષા કરી હતી. એ પરોપકારી ભાવના આજના યુગમાં પણ જોવા મળે છે. આપણા મહાન ભારતીયો સંજીવની બુટી વિમાનોમાં ભરી અને આખી દુનિયામાં મોકલે અને વળી વેક્સિનની ઉપર લખે, સર્વે સંતુ નિરામયા, સર્વે સંતુ નિરામયા, કે ઈશ્વર ખાલી અમારા એક ઉપર નહીં, ઈશ્વર ખાલી અમારા એક ઉપર નહીં, પણ આખી દુનિયા ઉપર કરે દયા. દુનિયામાં સૌથી પહેલા કોઈ પુસ્તક રચાયું હોય તો આ દેશમાં રચાયું છે. સૌથી પહેલા કોઈ કાવ્ય ગાયું હોય તો આ દેશમાં ગાયું છે. સૌથી પહેલા જ્યાં કળા, સભ્યતા અને વિજ્ઞાને જન્મ લીધો હોય તો ભારતની ભૂમિકામાં લીધો છે. દોસ્તો માટે સ્વાગતમ ગીત છીએ અમે, દોસ્તો માટે સ્વાગતમ ગીત છીએ અમે, તો દુશ્મનો માટે મુંહતોડ જવાબ પણ અમે જ છીએ. અમે જ હિંસા અને ઇન્કલાબ પણ અમે, અમે જ હિંસા અને ઇન્કલાબ પણ અમે, અમે જ ગૌતમ બુદ્ધ અને રાણા પ્રતાપ પણ અમે. અમારી નમ્રતાને જો નબળાઈ સમજી લીધી તો બહુ પછતાશો. આ વાંસળી વગાડનારી આંગળી જો સુદર્શન ઉઠાવશે તો તમે ક્યાં જશો? હમ જાબાઝ હે, जियाले है, आंधियों से खेले हैं तो बिजलियों के पाले हैं। हम शांति का सवेरा है तो हम इंसानियत के उजाले हैं। पहचानो हमें दुनिया वालों, हम इंडिया वाले हैं।